કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છ જિલ્લાના અંજાર તાલુકા મધ્યે ચૂંટણી પ્રવાસ યોજી દેવદર્શન સાથે વિવિધ ગામોમાં સભા યોજી. આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરાવવાના સંકલ્પ એવમ જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં સૌ લોકોને સાથે લઈ ચાલવાનો સંકલ્પ કર્યો. આ ચૂંટણી પ્રવાસમાં અંજાર તાલુકાના બુઢારમોરા, ધમડકા, દુધઈ, કોટડા, ચાંદ્રાણી, લાખાપર, ટપ્પર અને ભીમાસર ગામનો સમાવેશ થાય છે. શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે આ લોકસભાની ચૂંટણીમાં સૌ દેશવાસીઓનો સહકાર, સમર્થન અને સમર્પિતતાથી દેશ બનશે કેસરીમય તેમજ નવી ઉર્જા અને નવી ઉડાન થકી દેશમાં કમળ ખીલી ઉઠશે. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, અંજાર વિધાનસભા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, પાર્ટી આગેવાન શ્રી માવજીભાઈ સોરઠિયા, વલમજીભાઈ હુંબલ, શંભુભાઈ આહિર, મશરૂભાઈ રબારી, કાનજીભાઈ આહિર, શોભનાબા જાડેજા, વિકાસભાઈ રાજગોર, મ્યારાજભાઈ છાંગા, વેલાભાઈ ઝરુ, બાબુભાઈ ઉદરિયા, મનજીભાઈ આહિર, બાબુભાઈ હુંબલ, રાજુભાઈ ઠક્કર, વસંતભાઈ કોડરાણી, ભરતભાઈ શાહ સહિત હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા.